નકરી ચાની ગટર. જ્યારે જુઓ ત્યારે ચા ચા ચા.
બધાને શીનો નશો ચડે?
દારૂનો.
દારૂનો ચડે. મને ચા ના નશા વગર મને કામ જ નહીં હોતું.
ગણપતિ મંદિર થી લાગે લાગે કાલ લાયા.
શું કહો છો?
એવું.
ગણપતિ મંદિર કાલ લાયા.
ચા બોલ ભાવમાં બોલ.
હમ બીજો નંબર તાર બહુ.
ચામાં
હોવે, એ તો
ઓછો પીવું હું તો શું.
પીવા જ છે.
હમણાં ઓછો પીવો હો.
હા, પણ ઓછો પીવું એમ મતલબ.
ટ્રાફિક જામ થઈ જાય એટલા માટે ઊભી રહેતી નહીં બધી પૈ હજી.
પેલા તો અડધો વાટકો ભરીને બેસી જતા કોમલ આવી.
બે જણી બે જણી ચા પીવી નહીં.
હા, તે હું પેલા પીવી પીવું ને આજે આટલા આખો હોય ને આખો તો આટલો તો ભરલો છે તો બે.
હમ
આપણે ચા નો નશા વગર તો કામ નહીં હોતું. પેલા જ કીધું કે ચા બનાવો, ચા.
એવું.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મસ્ત મજાનું સવાર પડી ગયું છે અને શંકર ભગવાનની આરતી બી જોરદાર થાય. વાતાવરણ આજ સવારથી જ વાદળછાયું છે. ચા બનાવવાનું કામ, ચા થઈ ગઈ? ચલો ગાઈસ, હવે ચા પી લઈશું. ચા થઈ ગઈ. ચલો ગાઈસ, હવે ચા પી લઈશું અને તમારે પીવી તો આવી જાઓ, કારણ કે સવાર સવારમાં ચા તો પીવી જ પડે તો મૂડ આવે. કાલ સાંજે ભાઈ જોરદાર વરસાદ આવ્યો હતો અને આજ તો સવારથી વાદળછાયું વાતાવરણ છે, મસ્ત ચા. ચલો ભાઈ, ચા પી લઈએ, તમારે બી આવી જાઓ.
ગાઈસ, મમ્મી કપડા ધોવા બેસી ગઈ નહીં મમ્મી?
હા, ચા નાસ્તો કરી લીધો.
હો.
નાસ્તો કરી ને પાણી મતલબ બાર વાગે
હમ હા, સાચી વાત હે. ને ગાઈસ, અહીંયા હું હમ પપ્પા ગયા નાવા.
તો કમલ જના
આ બીજા કપડા સૂકવી નાખ્યા, બીજા બાકી હુકાવાના નહીં.
હે
ધોઈ લો તાન કપડા.
અત્યારે જઈએ અમે મેડિકલ સેન્ટર ઉપર, કારણ કે થોડી દવા લેવાની છે.
પગ બહુ ભરે ને
પગ બધા તો બહારથી દવા લઈ લઈએ.
તમે જવું પડે ચાલીને.
ચલો, હવે ગાડી અહીં સાઈડમાં ઊભી રાખશું. પહેલાં જોઈ લઈશું ડૉક્ટર કેટલા વાગે આવે, શું છે. જવાનું છે સામે સેન્ટર ઉપર. ચલો ગાઈસ, બ્લોગમાં બના લેજો. ચલો, દવા લઈ લીધી અને હવે એ જશે ઘરે અને હું જઈશ શેઠના ઘરે.
દવા દવા આપી છે પગના ડેબા એટલે
દવા લઈ લીધી ને જે જે ટાઈમે કરવાની કીધી એ ટાઈમે કરી લેજે.
એ તો કે વાતાવરણ હિસાબે ભરે મને એવું હોય, વાતાવરણ હિસાબે ભરે.
હા, વાતાવરણ નહીં એને કે ભાઈ આ તો ઉનાળામાં ચાલુ જ હોય બરોબર.
તો મેં કીધું ખરું ના કીધું ડૉક્ટર હે ને હાડકાનો બુધવારે આવે એટલે આવી. ચાલો હા જાઓ.
હારું હાલો, તું જા, હું જઉં. ચલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જોરદાર બધી કાકા, એટલી બધી બગી છે ને. હા, મેમનગર ભુયંગદેવ રોડ એટલી બધી પબ્લિક હે ને ભાઈઓ નગરે, જેટલી બધી બગી અહીં ભેગી થઈ છે. તો ટ્રાફિક જામ થઈ જાય એટલા માટે ઊભી રહેતી નહીં બધી ભાઈ.
પપ્પા હવે જો હાલ જ આયા, હવે ખાવા બેઠા હે. બહુ મોડું થઈ ગયું તો
બહુ મોડું થઈ ગયા. શું કાકાથી ગયા મેમનગર, મેમનગરથી ગયા સાબરમતી, ટ્રાફિક એવો જોરદાર.
બે વાગી ગયા, બે વાગ્યા. ભૂખ નથી લાગી? લાગી જ નથી.
ભૂખ લાગે, શું કરવાનું?
કંઈક ખાઈ લેજો નાસ્તો. હવાર ખાઈ કીધું, ખાઈને જો તો ના ખાધું થોડું કે અમે તો હમણાં.
નાસ્તો કરીએ તો ઘરે આવીને ખાવાનું ના ભાવે.
પણ તમે કેટલા વાગ્યા હતા? સાડા દસ જતા, સાડા દસથી બે વાગ્યા બોલો. અમે તો હમણાં બે ખાઈ લીધું, અમારા કાનાએ ખાઈ લીધું. છાશ બીજી લો, ખાટી બહુ
બહુ ખાટી ખાટી બૈર હે સાસ.
ગાયની છાશ, ગાયની. સારું ખાઈ લો તમે હો.
ચલો ચલો, વાગી જશે ત્રણ. જમીન બેઠો અને હજુ પાછું મારે જવાનું છે નોકરી. નોકરી તો કદાચ સરખી જ નહીં જવાનું થાય. એક બે પાર્ટીને ત્યાં થોડાક સેમ્પલ બતાવવાના હોય અને સેમ્પલ બતાવીને પછી હું ફટાફટ અડધો કલાકમાં પાછો જ આવું ઘરે. તો ચલો ક્લાસ બ્લોગમાં બન્યા રહેજો. હું ફટાફટ જાઉં અને ફટાફટ ટીટન પાછો આવ્યો. હું અત્યારે જતો બહાર નોકરીથી ને હવે આવી ગયો છું ઘરે.
મસ્ત મજાની ચા થઈ ગઈ ગરમા ગરમ.
મસ્ત મજાની ચા આવી ગઈ છે ને બિસ્કીટ છે.
ચાની સાથે નાસ્તો પણ છે, બિસ્કિટ છે. કેટલા બધા જો
કેટલા બધા
ચટલા
કેટલા બધા જો ભાઈ, આખો ડબ્બો ભરી બિસ્કીટ આવી ગયા ક્રેક જેક અને ચા છે. તો કારણ કે આ થોડુંક લેટ જમે તો ક્યાંય કેટલા વાગે જમે? બે વાગે ને?
બે વાગે
બે હવા બે જમવાનું તો થોડી ભૂખ લાગી ગઈ. તો ચલો ભાઈ, ચા ને બિસ્કીટ હવે નાસ્તો કરી લેશું. તમારે કરો તો આવી જાઓ.
ચા નાસ્તો
પપ્પા પ્રસાદી ખાય ગણપતિની?
બુધવારે આવે ને.
આ સુમિતની કંપનીથી આપી છે સ્પેશિયલ પ્રસાદ, ગણપતિ મંદિર ટ્રસ્ટ, બુંદીના લાડુ.
એવું? હમ હમ થોડીક તો ખાવા દો. પાંચ છ લાડુ હતા, આટલા બધા ખાઈ ગયા.
મસ્ત હે બુંદીના લાડુ, કારણ કે ગણપતિની પ્રસાદી છે.
હમ
રાતે જ
એવું કરે પેલા.
આજે દૂધ સાથે ગરવાની
એમની સિગરેટ વાતો ચાલતી હોય.
હે,
આ મને આપી દીધી.
હા, એને ભાઈએ તો નહીં લીધું, એને બહુ વધારે ગરમી લાગે એટલે.
ગરમી બહુ હતી.
તમે ખાધા લાડવા?
જય
થોડાક ચાખ્યા.
મસ્ત ને
ગણેશ જય ગણેશ જય
બહુ મસ્ત.
સેન્ડી તે તે ખાધા?
ગણેશ રે. શું પ્રસાદ મેં ખાધી.
કેમ?
લોટ બાંધી દાળ ઢોકળી બનાવું ગાઈસ, મસ્ત મજાની.
આ ઘાસ એમ હાલે, ગેસ એમ ચાલી ના રાખીશ,
એ વાર ચા પીવાની
નકરી ચાની ગટર. જ્યારે જુઓ ત્યારે ચા ચા ચા.
બધાને. શીનો નશો ચડે?
દારૂનો.
દારૂ નો ચડે. મને ચા ના નશા વગર મને કામ જ નહીં હોતું.
આ ગણપતિ મંદિરથી જ લાવેલા લાગે કાલ લાયા.
શું કહો છો?
એવું?
ગણપતિ મંદિર કાલ લાયા. કોટની લાયા કોટ.
ચા બહુ જ ભાવે મને. બોલ,
હમ બીજો નંબર તાર બહુ હોવા.
ચામાં
ઓછો પીવું હું તો શું.
એ તો હમણાં ઓછો પીવો હો.
પીવા જ છે.
હા, પણ ઓછો પીવું એમ મતલબ.
પેલા તો અડધો વાટકો ભરીને બે જતા કોમલ આવી.
બે જણી બે જણી ચા પીવી નહીં.
હા, તે હું પેલા પીવી જ ને. આજે આટલા આખો હોય ને, આટલો આખો તો આટલો તો ભરલો છે.
હમ
આપણે ચા નો નશા વગર તો કામ નહીં હોતું. પેલા જ કહેવાનું કે ચા બનાવો, ચા પીશ.
એવું? હા હા,
આપણે બીજું કોઈ વ્યસન નહીં.
અમે ચા બીજાને જેમ દારૂ પીવીએ.
બધા શેકડી ગયા ને મસાલા ખાય ને પેલું શું બોતલ ભરે બધું. આપણે કોઈ નહીં.
બોતલ
આપણે ચા નો નશો ચડે ને તો જ કામ ઉજે ને કામ ના ઉજે. સાચી વાત ને?
સારું તો બસ પી લો ચા.
ચલો ગાઈસ, મસ્ત દાળ ઢોકળી, દાળ ઢોકળી બનાવો.
આજ શું બનાવવાનું આજ?
દાળ બાફી છે મસ્ત મજાની.
એવું? આજ તો તારા પપ્પાનું ફેવરેટ હે કોણ અભિનંદન પપ્પાનું.
મારું એ
સુમતા માટે મસ્ત ભાત વઘારેલા બનાવીશ. તમારે એકલા માટે, મારા છોકરા માટે બનાવીશ.
હમ આ તો દાળ ઢોકળી બનાવવાની અને સુમિત્યા માટે ભાત વઘારેલા.
હા, એટલે એમ ખાતું.
લાવો તો પાણી પાણી પીવા.
અત્યારે ગાઈસ ચાલો બધા તમે જમવા. તો મસ્ત મજાની ગરમા ગરમ દાળ ઢોકળી બનાવી મમ્મીએ.
જોરદાર.
<laughs> કોલ હવીને ગાઈસ છીક આવે
ઠીક આવે
ને. સુમિત માટે બનાવ્યા વઘારેલા ભાત. એ મરચું ખાઈ જાવ, સારું કહેવાય,
બધા માટે.
મરચાં ખાવા.
ભાત લે. ના દાળ ઢોકળી
મસ્ત લાગે પપ્પા, મસ્ત લાગે મરચું.
હે, આજે બનાવી છે દાળ ઢોકળી.
જોરદાર મારી
યસ ગાઈસ.
જો લાડવા લઈને આવે, પોતે પોતે ખા ખા કરે.
તો નેહારમાં બનાવે ને ગામડા.
હમ તો ચલો ગાઈસ, બધા તમારે પણ જમવું હોય તો આવી જાઓ ગરમા ગરમ દાળ ઢોકળી.
દાળ ઢોકળી છે, મસ્ત ગરમ છે.
ચમચી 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 કેવી લેવી? હાલે આવી. ના ના, તારે શું લેવું?
મારા પપ્પાને એમને તો બહુ જ ભાવે.
તારે ભાત, તાર ભાત ના તરી.
મારે તો હોટી દાળ ઢોકળી ગઈ હતી.
ચલો ભાઈ, જો તો ચાલુ જ પડી જાય ક્યાં છે નહીં માં કાકા બી રે
હમ
પાણી
કેવી બને કોલ અભી
અમારે આટલામાં.
એક નંબર.
પપ્પા, કેવી બને?
હે,
મારો
ચાખવા દે, ચાખ્યું નહીં કહું.
એવું?
કેટલી મહેનત કરી તારે પછી તેલ ઢળ્યું એમ જો કે હાડી બગડી.
હા,
જો આ ઢોકળો જ કરે છે.
આ લાડુ ઢોલ નાખી નહીં હવે.
આ લાડો એક ઘરે આ ભાતે ઘરે છે.
કોઈ મહેમાન આવશે તો
બની હારી, પણ થોડું મીઠું વધારે.
એવું.
લે બાબા, તમારે
એમને તમને કોઈ નહીં લાગે ખારું.
હમ.
તમારે તો ખાવ ખાવ.
તો ચલો કઈ તમે બધા જમી લઈએ. તમારે પણ જમવું હોય તો આવી જાઓ અમારા ઘરે.
તારા એનો તો ઢોરે યાર જો.
હા, લે આમ તો જો.
આ બે એવા, આ બે એવા.
એ જમણું કર્યું જો મેં આ ધોઈને પણ કાણો આપતી હતી, આપવું પડે ને પેલા બધા તમને આપી દીધી ના પણ
હાસ તો
ઘણા લાડુ ખરા ના ખરા એમના ગણપતિ.
કાના ખવડાય.
ખવડા ખવડા. ચલો ભાઈ ભાઈ જમવા.
હો, બહુ જ ગરમી લાગે.
આટલો વરસાદ આવે તો ગરમી તો જુઓ, સખત ગરમી.
હા, તો ચલો ગાઈસ, બધા અમે જમી લઈએ. તમારે જમવું હોય તો આવી જાઓ. ગાઈસ, અમે મસ્ત મજાનું જમી લીધું. ક્યારનું જમી લીધું ને આમાં તો થોડીક ગપસપ ચાલુ હતી.
અમારા કાનો પણ હોઈ ગયો. અને હવે આ ચાલુ હતી અને શાકભાજી આવવાનું કાપી તૈયાર કરી દીધી ટિફિનની વહેલા નહીં કોમલ આવો.
હા હા, નહીં કોણ હવે નહીં
અને હવે અમે ગોદડા લાવશું, તૈયારી કરશું,
હવે હોઈ જવાનું.
નહીં.
ગોદડા પાથરશું અને
હા, અને સુમિત ગયા નાવા ને પપ્પા ત્યાં ટીવી જોવે.
હમ લડ્ડુ ગોપાલ હોઈ ગયો.
હમ હા, અમારે લડ્ડુ ગોપાલ હુઈ ગયો.
લડ્ડુ ગોપાલ હોઈ ગયા. હવે કચરો વાળા
જો
એમ કે ફુવા દે ને, એમ કે ફુવા હરખાની મોજે એમ કેતો હશે, એવું બોલતો હશે.
એવું. હમ હમ કાલ તો અમે આપણા નવા ઘરે જવાના.
ચાર્જર લઈ લો. મારા પરિવારને હાચવીને વિડીયો વિડીયો ઉતારી મોકલજો તારે, બીજું શું કે તમારે તો નોકરી જવાનું એટલે મને નહીં પડે લેવાનું. આ ચાંદલો તારે આપણે ઘરમાં રખડ રખડ કરતો.
નહીં મમ્મી?
સી આ ડબ્બી ખોલો ને.
પણ ડબ્બીમાં હે ને, ડબ્બીમાં કાઢીને ડબ્બા પેલા બતાવજો. ડબ્બી કે નહીં, આ ડબ્બી કાઢ નાખવાની, ખાલી ચાંદલા છૂટા નાખે.
બસમાં અને ચાંદલા શાક વાળા થઈ જશે.
હા, જે તો જો મારે છે ડબ્બી તો આ ડબ્બી લઈ જવાની આજે. જો આ ડબ્બી ચાલ ના ભર્યા.
હા, આવી ડબ્બી હોય તો ચાલે મને.
હમ.
એટલે આ ડબ્બી લઈ જતા ને
પણ આ ચાંદલો એવો આવે ને, જેટલો વખત મોઢું ધોઈ ના એટલો વખત ચાંદલો જતો જ રહે.
આજ પડી દેવા નહીં વળી. તું આ ડબ્બી ભરી જા.
હવે સુમિત નહીં ના આવ્યો તો હવે હું નાવા જાઉં.
એ એમાં કંકુ પતી ગયું ને, બસ એમાં લઈ લઈશ, ચાલે.
હવે હું નાવા જાઉં હો ને મમ્મી,
ડબ્બી કોઈ નાખતી નહીં હો. મારી માની નિશાની છે,
હા હા, નહીં નાખું પણ
હું નાવા જાઉં.
નિશાની છે લાવણે કંકુ.
બાય બાય.
તો નાવા જવું ના હોય ચાલશે ને?
હોવે, હાસ તો ના રે, ગરમી લાગે છે જૂથ ખરી.
ઠંડી લાગે જાવ ના ચાલે.
ચાય ઠંડી લાગતી નહીં, ગરમી લાગે. તમે પોતે નહીં ના એટલે
આમ જો, આમ જો,
અરે રોજ માથું ધોવે હે, માથું ધોઈને હવે લે આ તો સુગંધ આવે હે ને શેમ્પુ.
સુમિત બી નહીં લીધું. શું કે હે?
આ જો ચાંદલો જો, આમ જો, આ ચાંદલા જોઈ લો.
કાલે ધોયું તો હજી કાલે મને સુગંધ આવે.
ચાલ.
આમ જો પડે ચાંદલા જો.
હોવે.
ગણપતિ વિસર્જન કરી ગાતા.
સાહેબ અહીંયા કંઈક કોમલ કંઈક કરે, શું કરે છે?
મારું બધા મારું દૂધ બનાવું.
લે મારી બેટી હશે. હા, આમાં એકલો એકલો મારી બેટી ખાય.
મેં તમને કીધું તારું તો મને નહીં ભાવતું, તો હું શું કરું? મારે તો પીવું પડે.
હમ
મને ભાવે, આના વગર મને ઊંઘે નહીં આવતી.
મસ્ત લાગે, મજા આવે રોજ પીવે ને.
પણ જાડી તો નહીં.
હમ, સાચી વાત હે. અને હવે જે મમ્મીની ટીવી જોવે છે.
ટીવી જોવું ટીવી.
આ તો આપેલી શું કર્યું? આમનું ઊંધું થઈ ગયું પડશે તો રસ બધું દૂધ.
અલા નહીં ધોરે. આજ તો ઘરે વરસાદ.
બેઠા બેઠા થોડું ઠંડુ થઈ જાય ને તો થોડું ઠંડુ કરવા મૂકી દઉં ફ્રીજમાં નહીં.
ફ્રીજમાં ન મુકાય, તરત ગરમ. થોડુંક ઠરો તો પછી પી જાય ગરમ. કઈ નહીં, પી લેતા બીજું શું.
અત્યારે બને છે મસ્ત મજાની ચા, કારણ કે પહેલાં ગાઈસ અમારા ગામડે હે ને દૂધ ના હોય ને તો આ રીતના કાવો કરીને પીતા.
કાવો હવે યા વિધેલા બહુ છે. બે બાજરી રોટલો બી ખાધેલો મેં કહું.
ખેતરમાં તો બહુ પીતા. તો આ રીતના ચલો હવે ચા બનાવે છે આપણા માટે મસ્ત મજાની. ને બહાર ચાલુ છે જોરદાર ભજન. વરસાદ શાંત થઈ ગયો, થોડા થોડા છાંટા આવે પણ હવે થોડોક ધીમો થઈ ગયો. કાલ વધારે આવ્યો હતો, આજ તો બહુ નહીં આવ્યો, પણ છાંટા ચાલુ જ હતા. અત્યારે થોડા થોડા ચાલુ. કશો વાંધો નહીં, ચલો ચા થાય એટલે ચા પી લઈશું. હવે તો મૂકીને ક્યાં જવા, આપણે અંદર અંદર નાખવું પડશે દૂધ. એ ચા પીવાની તાર કોઈ બોલતું નહીં, બોલો. પીવે પીવે, આપણે તો પીશું. તો ચલો ભાઈ, ચા થાય એટલે આપણે ચા પી લઈશું. ચા મૂકીને જતી રહી ઘરમાં. હવે બધું ચા થાય તો અમારે ઊભું રહેવાનું અહીં. ચલો કઈ વાંધો નહીં, ચા થાય એટલે આપણે ચા પી લઈશું, કારણ કે ગેસ બી ધીમો છે. ચા ના પીએ ને પછી એને થોડી ઊંઘ આવે. ચા બી પીવી જરૂરી. મારા ઘરની અંદર ડેલી સાંજે સાડા સાડા દસથી અગિયાર વાગે ચા બને જ. ઘરના તો બીજા કોઈ નહીં પીતા, અમે બે માણસ પીએ કદાચ, અને એ કદાચ ના પીએ કદાચ મારા, કારણ કે માર તો જોવાય કામ, કારણ કે જાગવાનું સાડા બાર એક વાગે જાય ડેલી. તો ચલો ગાઈસ, બ્લોગમાં મને જો પછી ચા પી લઈશું. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ગાઈસ આ છે ને હવે રાતે હજુ અગિયાર વાગે વાસણ ઘસવાનું કામ ચાલુ
તમારે ચા પીવી તો વાસણ ઘસી મુકાય તો બીજું હું રસોડું રસોડા ઉપર ગંદકી ના કરાય.
એવું ને, એ સાચી વાત. પણ હે ને રસોડા ઉપર
જુઓ તમે
રસોડા પર કોઈ દિવસ ગાઈસ વાસણ કોઈ દિવસ એઠા નહીં મૂકવાના. રસોડું સાફ કરીને જ મૂકવાનું, કારણ કે આ અન્ન દેવતાનું મંદિર કહેવાય.
એકદમ સાફ સફાઈ કરી મૂકવાનું.
રસોડું એ અન્ન દેવતાનું મંદિર કહેવાય, લક્ષ્મીનો વાસ કહેવાય.
અમારે માં લક્ષ્મીનો વાસ
એટલે રસોડામાં કોઈ દાડો
આપણે કોઈ હોતા નહીં
કોઈ એઠા વાસણ મૂકવા નહીં અને રસોડું સાફ કરીને રાખવું. તો ચલો good night.
Good night, જય માતાજી.
Hello guys, good night, જય માતાજી, જય દ્વારકાધીશ, જય કુળદેવમાં, રામવાળી રામ, જય મા ખુખાર મેલડી. તો ગાઈસ આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરશું, મળશું કાલે નવા બ્લોગમાં. તો ગાઈસ અમારો બ્લોગ તમને સારો લાગ્યો ને તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી.